આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે ને આજે પણ ક્યાંક ખેલૈયાઓને નવરાત્રીની અંદર વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે નવો વરસાદી રાઉન્ડ આવ્યો છે એ જ રાઉન્ડની અસર આજે અને આગામી 2 થી 3 દિવસ હજી પણ થઈ શકે છે તેવી શક્યતાઓ છે. વિગતે ચર્ચા કરીએ કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના દક્ષિણના ભાગોમાં અત્યારે હાલ ક્યાંક આની ભારે અસર જોવા મળી રહી છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અત્યારે હાલ વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે લગભગ 5એક વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે સૌરાષ્ટ્રની અંદર ક્યાંક જે અત્યારે હાલ સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકા હોય, જુનાગઢ હોય, જામનગર હોય, ગાંધીધામ હોય, તેની સાથે ભાવનગર જે દરિયાકાંઠાનો વિસ્તાર આવેલો છે અહીં ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તે બાદ અમદાવાદ છે, વડોદરા છે, દાહોદ છે, તેની સાથે પાલનપુર જે ઉત્તર ગુજરાત બાજુનો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે 7એક વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે જામનગરમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, ગાંધીધામમાં ભારે વરસાદ પડી શકે છે, પાલનપુરમાં વરસાદ પડી શકે છે, મહેસાણા છે, અમદાવાદ છે, દાહોદ, વડોદરા છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. લગભગ સાંજના સમયની વાત કરવામાં આવી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે 9-1 વાગે, 9-1 વાગે પણ જોઈ શકાય છે કે મહેસાણાની આસપાસના વિસ્તારોમાં વરસાદ છે. તેની સાથે મધ્ય ગુજરાતની અંદર વડોદરા છે, દાહોદ છે, અમદાવાદ છે, ત્યાં પણ ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ 11એક વાગ્યાની આસપાસ તો હવે ક્યાંક ધીરે ધીરે જે દેવભૂમિ દ્વારકા છે તેની સાથે જે આખો દરિયાકાંઠાનો વિસ્તાર છે કે જ્યાં દરિયાકાંઠાના અડીને આવેલા જે જિલ્લાઓ છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. કાલની વહેલી સવારની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે 9-1 વાગ્યાની આસપાસ જોઈ શકાય છે એ પ્રમાણે કે ક્યાંક આ જે સિસ્ટમ છે તે વધારે સક્રિય થતી હોય એવું લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે સવારે 10એક વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ આજે વરસાદ છે તે વધારે તીવ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. જુનાગઢ છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. તેની સાથે મધ્ય ગુજરાતની અંદર પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે 11એક વાગ્યાની આસપાસ જે પ્રમાણે જોઈ શકાય છે કે જામનગરમાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે. જુનાગઢમાં ભારે વરસાદ પડી શકે છે, પોરબંદર છે, દ્વારકા છે, રાજકોટ છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા લગભગ કાલના સવારના સમયની દેખાવામાં આવી રહી છે. ખાસ કરીને આગામી સમયમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું સાંભળીએ.
હવે ખાસ કરીને વાત કરવાની છે હાલના વરસાદની. આમ જોવા જઈએ તો અત્યારે રાજ્યની અંદર 28 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર આ વરસાદ નોંધાયો છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ સુધીના વરસાદ વરસી ચૂક્યા છે અને હવે ધીમી ધારે અત્યારે છૂટાછવાયા વરસાદ હજુ પણ ચાલુ છે. જોકે આ વરસાદ છે એ હજુ પણ આવનારા 2 દિવસ સુધી ચાલુ રહેવાનો છે. અત્યારે સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલતી હશે. અત્યારે અમુક વિસ્તાર એવા પણ હશે કે ત્યાં વરસાદ થંભી ગયો હશે, છતાં પણ કોઈ મિત્રો અત્યારે કંઈ કામ નવું તો ધ્યાન રાખજો. ખેડૂત ભાઈઓએ કોઈ બીજું અન્ય કામ કરતાં પહેલાં કાળજી એ રાખવાની છે, કેમ કે 2 ઓક્ટોબર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણે હજુ પણ વરસાદની શક્યતાઓ છે અને એમાં પણ અમુક વિસ્તારને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કેમ કે સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ દિશામાં ખસી રહી છે. સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર આવી ગઈ છે અને પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ ખસી રહી છે. આ જતાં જતાં પણ એક વખત સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગોને ગમરોળી નાખશે. જેમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે તેવા વિસ્તારની વાત કરવા જઈએ તો આજે 30 તારીખ સુધીમાં અનેક જગ્યાએ સારા વરસાદ પડી. આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ, એમ પહેલી અને બીજી ઓક્ટોબર એમ 2 દિવસ સુધી હજુ જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના અમુક વિસ્તારો, પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબીના અમુક વિસ્તારો, એ સાથે કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાઓ, એટલે આટલા વિસ્તારોની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદ છે એ પહેલી અને બીજી તારીખ દરમિયાન વરસી શકે છે. એમાં અનેક જગ્યાએ 2થી 5 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ શકે છે. એટલે આટલા જે મેં આપને નામ જણાવ્યા છે એટલા વિસ્તારોમાં હજુ ભારે વરસાદની શક્યતાઓ છે. એને બાદ કરતાં અન્ય વિસ્તારો હોય જેમ કે ભાવનગર, બોટાદ, અમરેલી જેવા વિસ્તારો છે એમાં વરસાદ હશે, પણ એમાં હવે તીવ્રતા ઘટી જશે. મધ્ય ગુજરાતમાં પણ હજુ ખાસ કરીને વિરમગામ, આણંદ, નડિયાદ અને અમદાવાદ જેવા વિસ્તારોની અંદર 2 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણાની અંદર હવે એકદમ સામાન્ય વરસાદ નોંધાશે, એટલે કે અડધાથી લઈને પોણા ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. બાકીના જે તમામ વિસ્તારો છે જેમાં ખાસ કરીને અરવલ્લી હોય, સાબરકાંઠા હોય અથવા તો ગાંધીનગરના ઉત્તર ભાગો છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં હવે વરસાદ હળવો પડી જશે. એટલે ત્યાં બહુ ચિંતા નથી. કદાચ પડે તો પણ એકદમ સામાન્ય ઝાપટા પડશે. હવે ત્યાં મોટા વરસાદની સંભાવનાઓ નથી. દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો એવો વરસાદ વરસ્યો છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી ખૂબ હળવું પડી જશે, છૂટાછવાયા ઝાપટા નોંધાશે, બહુ હેવી વરસાદ નહીં નોંધાય. એટલે ખાસ કરીને આ વિસ્તાર વાઇઝ મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે કે મોટાભાગના વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટાઓ નોંધાશે, કોઈ કોઈ એકલ દોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ નોંધાય. બાકી બીજા વિસ્તારોની અંદર હવે વરસાદનું જે પ્રમાણ છે એ ઘટી જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક જિલ્લા અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં હજુ તીવ્રતા રહેશે. હજુ પણ ફરીથી એક વખત આપને કહી દઉં કે સમગ્ર ગુજરાતમાં હવે વરસાદ છે એ હળવો થઈ જશે, છૂટાછવાયા ઝાપટાઓ જ નોંધાશે, પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ નોંધાશે ને એ ભારે વરસાદ નોંધાવામાં જે ફરીથી આપને જિલ્લા જણાવું, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના પશ્ચિમ ભાગો અને કચ્છનો દરિયાઈ કાંઠાના ભાગો, આટલા વિસ્તારની અંદર હજુ ભારે વરસાદની શક્યતાઓ, બીજા વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટાની શક્યતાઓ છે. ખાસ કરીને પવનની ઝડપ પણ આપ બધા જોતા હશે, પવનની ઝડપ વધી ગઈ હશે.
સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ ભારે પવન ફૂંકાશે અને વરસાદ દરમિયાન પવનની ઝડપ હજુ પણ સામાન્ય કરતાં વધારે રહેશે. બીજા બધા વિસ્તારોની અંદર પણ નોર્મલ કરતાં પવન વધારે હશે, પણ બીજા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર કચ્છ કરતાં પવન ઓછો, એટલે કે સૌરાષ્ટ્ર કચ્છની અંદર હજુ પણ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને બીજા વિસ્તારોની અંદર 20થી લઈને 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. એટલે આ પ્રકારનું આખું સંપૂર્ણ હવામાન રહેવાનું છે. ખાસ કરીને આવતીકાલે પહેલી તારીખ અને બીજી તારીખ એમ 2 દિવસ સુધી હજુ વરસાદની શક્યતાઓ છે. એટલે કોઈ પણ ખેતીકામ કરતા હોય તો હમણાં થોડીક રાહ જોજો, નહીંતર આપણે નુકસાની આવી શકે છે.
જે પ્રમાણે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે અત્યારે હાલ આ જે સિસ્ટમ છે તે હવે ધીરે ધીરે ક્યાંક નબળી પડી શકે છે, પરંતુ આજના દિવસે ક્યાંક નવરાત્રિનો જે છેલ્લો દિવસ છે એમાં ખેલૈયાઓના વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.